ઘણા વર્ષ પહેલાંની આ વાત છે. એકવાર સર Newtown કાંઈ વિચારતા એક ઝાડ નીચે જઈ બેઠા. અચાનક ઝાડ ઉપરથી એક ફળ નીચે પડ્યું. અચાનક તેમનું ધ્યાન ફળ ઉપર ગયું અને મનમાં પ્રશ્ન ઉદ્ભવ્યો, આ ફળ નીચે જ કેમ પડ્યું? ઉપર કે સાઈડમાં કેમ આમ તેમ ન ગયું? આ પ્રશ્નનો જવાબ મેળવવા માટે વિચારવા માંડ્યા. અચાનક એક દિવસ તેનો જવાબ મળ્યો. આ બળને ગુરુત્વાકર્ષણ બળ કહેવામાં આવે છે. આમ વિશ્વનો પ્રયત્ન પદાર્થ બીજા દરેક પદાર્થ પર આકર્ષણ બળ લગાડે છે, જે બંને પદાર્થના દળમાં ગુણાકારના સમય પ્રમાણમાં તથા તેમની વચ્ચેના અંતરમાં વ્યસ્ત પ્રમાણ હોય છે. આ બળ બંનેના પદાર્થના કેન્દ્રને જોડતી રેખાની દિશામાં હોય છે અને ગુરુત્વાકર્ષણને સાર્વત્રિક નિયમ કહેવામાં આવે છે. નમસ્તે.